ધાનેરા તાલુકાના સરાલ ગામ ખાતે આવેલ ચામુંડાનગર પ્રાથમિક શાળાના આચાર્યનું હૃદય હુમલાથી મોત થયું છે, જે મામલે ગત મોડી રાત સુધી પોસ્ટમોર્ટમ કર્યા બાદ મૃતદેહને વતન ખાતે લઈ જવાયો હતો. ધાનેરા તાલુકાની ચામુંડાનગર પ્રાથમિક શાળામાં ગતરોજ પોતાના નિયત સમય પ્રમાણે આચાર્ય સુરેશભાઈ દરજી શાળાએ આવ્યા હતા. જોકે બપોર સમય બાદ બાળ વાટિકાના વર્ગખંડમાં બાળકોને ભણાવતા સમયે અચાનક જ તેઓ જમીન ઉપર ઢળી પડ્યા હતા. નાના બાળકોએ પોતાના શિક્ષકને જમીન ઉપર પડતા જોતા તેઓએ બૂમ પાડી હતી, જેને લઈ શાળાના અન્ય શિક્ષકો પણ ભેગા થઈ ગયા હતા. જેમાં નરેન્દ્રભાઈ નામના શિક્ષકે અગાઉ લીધેલ તાલીમ પ્રમાણે હૃદય ઉપર બે હાથ વડે દબાણ આપતા સુરેશભાઈ દરજીને હોશ આવ્યો હતો. જોકે શિક્ષકો પોતાના આચાર્યને સારવાર માટે લઈ જાય એ પહેલા જ તેઓનું નિધન થયું હતું. વર્ગખંડમાંથી બહાર લાવી સીપીઆર આપતાની ઘટના શાળામાં લાગેલ સીસી કેમેરાના માધ્યમથી જોઈ શકાય છે. કાર્ડિયો પલ્મોનરી રિસસિટેશન થકી સામાન્ય રીતે હૃદયનો હુમલો આવવાથી હોસ્પિટલ લઈ જઈ સારવાર મળે તેટલી મિનિટના સમય દરમિયાન મગજ સુધી લોહી ન પહોંચે તો દર્દીનું મૃત્યુ થતું હોય છે. જેથી દર્દીને કાર્ડિયો પલ્મોનરી રિસુસિટેશન સીપીઆર આપવામાં આવે તો હૃદય ફરીથી ધબકતું થઈ શકે છે. જોકે ચામુંડાનગર પ્રાથમિક શાળાના આચાર્ય એકવાર ભાનમાં આવ્યા બાદ બીજી વાર ભાનમાં આવ્યા ન હતા અને તેઓનું નિધન થયું છે, જેને લઈ સ્થાનિક ગ્રામ સહિત શિક્ષક આલમમાં આઘાત છવાયો છે.
ગઈકાલના રોજ ચામુંડાનગર સરળ પ્રાથમિક શાળાની અંદર શાળાના આચાર્ય શ્રી સુરેશભાઈ ગોરધનભાઈ દરજી એમને 3:15 વાગે લગભગ અચાનક હૃદય પર હુમલો થવાથી એમને પોતાના વર્ગમાં જ બેભાન અવસ્થામાં થઈ ગયા હતા. ત્યારબાદ એકાએક હું અને મારા સાથી મિત્રોને જોઈ અને એમને મેં પોતે ખુદ સીપીઆર દ્વારા એમને ખૂબ પમ્પિંગ કર્યું. એના પછી તરત જ એ પોતાની સભાન અવસ્થામાં આવી ગયા. એમને પછી પકડીને અહીંયાથી બહાર લઈ ગયા. તરત જ ફટાફટ સાહેબની ગાડીમાં એમની વ્યવસ્થા કરવામાં આવી લઈ જવા માટે. એમ છતાં ફરી એકવાર એમને બહાર ઓસરીની અંદર પણ સીપીઆર આપીને ફરીથી એમને હોશમાં લાવવાનો પ્રયત્ન કર્યો. ફરીવાર પણ એ હોશમાં આવી ગયા. છતાં પણ અમુક કારણો સંજોગો વસાત ભગવાનની મરજી ન હોવા છતાં આપણે કંઈક આગળ કરી શકતા નથી, એટલે એમને પોતાનો જીવ એમને પોતાનો ગુમાવી શક્યા.